વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ આપ જોઈ રહ્યા છો વિચાર નડિયાદના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર થવાનું બહુમાન મળ્યું છે ત્યારે નડિયાદની જનતાની સુખાકારી એ અમારી સૌની પ્રાયોરિટી રહેશે સરકાર ફરીનો જે આશય છે કે મહાનગરપાલિકા બનાવીને લોકો સુધી સારામાં સારી સુવિધાઓ પહોંચાડવી નડિયાદના લોકોને મહત્તમ તમામ સેવાઓ સરકારની સીધે સીધી જ મળી રહે તે માટેનું અમે આયોજન કરશું જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નું આયોજન કરશું અને આગામી સમયમાં ઝડપથી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા નું સેટઅપ ગોઠવાય તે માટેના અમાનો પ્રયત્નો રહેશું સાહેબ પણ મુલાકાત લાગે છે પ્રાથમિકતામાં એક તો આવતા ચોમાસાને ધ્યાનમાં રાખીને આયોજન કે જે પાણી ભરાવાની સમસ્યાઓ હોય હાલ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા સેટઅપ થયું ત્યારે જન્મ મરણના દાખલા ટેક્સ વસુલાત એને ઝડપથી જેટલી ઝડપથી અમે કરી શકીએ એટલી ઝડપથી એને પરિવર્તન કરી અમારી સિસ્ટમમાં લાવી અને લોકોને કોઈ પણ તકલીફ ન પડે એ પ્રકારનું આયોજન કરશું અમે તો સ્વચ્છતા સ્વચ્છતા માટે સતત ભાર આપણી હેબિટમાં હોવું જોઈએ માન્ય શ્રી પણ જે મંત્ર આપ્યો છે એને અનુરક્ષીને અને નિર્મળ ગુજરાત નું સ્વપ્ન આપણા માન્ય મુખ્યમંત્રીશ્રી પણ જોઈ રહ્યા છે એટલે તમામ લોકોને સાથે રાખીને આપણી હેબિટ્સમાં એ સ્વચ્છતા આવે અને સારામાં સારું સુચારું વ્યવસ્થા ગોઠવાય સ્વચ્છતા માટેની એ માટેના અમારા તમામ પ્રયત્નો રહેશે